પાદરા પોલીસ દ્વારા આગામી તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ત્યારે દેશમાં નવા અમલમાં આવેલ કાયદા સંદર્ભે પણ જનજાગૃતિ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા તાલુકામાં આગામી દિવસોમાં રથયાત્રાનો તહેવાર છે તે ઉજવનાર છે. સાથે સાથે વાત કરીએ તો મોહરમ પણ આવી રહ્યું છે. તે સંદર્ભે આજરોજ બેઠક યોજવામાં આવી હતી, જેમાં પોલીસ જવાનો સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ સાથે તમામ સમાજના આગેવાનો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં રથયાત્રા તેમજ મોહરમ સહિતના તહેવારોની ઉજવણી થનાર છે, તેમજ તહેવારમાં સુરક્ષાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા તહેવારો પૂર્વે તમામ સમાજના આગેવાનોની સાથે રાખી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. પાદરા તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ ફ્લોર પર પાદરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં તમામ સમાજના આગેવાનો સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને તહેવારોમાં શાંતિ અને સલામતી અને સુરક્ષા વ્યવસ્થા ન ખોરવાય તે માટે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. સાથે આજરોજ એક જુલાઈના રોજથી ત્રણ નવા કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે, જેમાં ભારત ન્યાય સુરક્ષાનો અમલ આજથી શરૂ થયો છે. ત્યારે છેતરપિંડી, દુષ્કર્મને અને માનહાનિના કેસમાં કલમો બદલવામાં આવી છે, જેમાં એકસો ચોસઠ વર્ષ જૂનો આઈપીસીની કલમનો કાયદો બદલવામાં આવ્યો છે, જે આઈપીસીની કલમ એકસો ચોવીસમાં રાજદ્રોહને લગતા ગુનામાં સજાની જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારે નવા કાયદા હેઠળ રાજદ્રોહને બદલે નવો શબ્દ દેશદ્રોહ રાખવામાં આવ્યો છે, જેમાં બ્રિટિશ કાળના શબ્દ હટાવવામાં આવ્યો છે. ત્યારે ભારતીયના ન્યાય સંહિતામાં ચેપ્ટર સાતમાં રાજ્ય સામે ગુનો કરનારને દેશદ્રોહની શ્રેણીમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે કલમ એકસો ચુમ્માલીસમાં ઘાતક હથિયારોને લઈને ગેરકાનૂની સભામાં સામેલ થનાર માટે સજાની જોગવાઈ કરવામાં આવી છે. આ કલમને ભારતીય ન્યાય સંહિતાના ચેપ્ટર અગિયારમાં સાર્વજનિક શાંતિ વિરુદ્ધ કરાયેલા ગુનાની શ્રેણીમાં મૂકવામાં આવેલ છે, જે હવે કલમ એકસો ને સિત્યાસી તરીકે ઓળખવામાં આવશે. અગાઉ કોઈની હત્યા કરાઈ હોય તો આઈપીસીનો કલમ ત્રણસો બે હેઠળ સજા કરાતી હતી, પણ હવે આવા આરોપીઓને કલમ એકસો એક હેઠળ સજા કરવામાં આવશે. ત્યારે નવા કાયદામાં હત્યા કરવાના પ્રયાસમાં દોષિતને આઈપીસીની કલમ ત્રણસો સાત હેઠળ સજા કરવામાં આવી હતી આવતી હતી. હવે આવા દોષિતોને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ સજા કરવામાં આવશે. દુષ્કર્મ માટેની સજા પહેલાં આઈપીસીની કલમ ત્રણસો ને છોતેરમાં સમાવાઈ હતી અને નવા કાયદામાં તેને કલમ ત્રેસઠમાં સમાવવામાં આવી છે. સામૂહિક દુષ્કર્મ આઈપીસીની કલમ ત્રણસો છોતેર અમલ હતી, જે હવે કલમ સિત્તેરમાં સામેલ કરવામાં આવી છે. ભારતીય ન્યાય સંહિતામાં છેતરપિંડી અને ઠગાઈના કેસમાં કલમ ચારસો વીસ લગાવવામાં આવતી હતી, જે હવે નવી કલમ તરીકે ત્રણસો ને સોળ તરીકે ઓળખવામાં આવશે. આમ આ પ્રકારે પાદરા પોલીસ દ્વારા આજરોજ શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં નવા કાયદાની જનજાગૃતિ ફેલાય તે માટે પણ આજરોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રેડી.
આજે પાદરા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવતી, સાથે પાદરાના ત્રણ અંદર અન્ય મુદ્દાઓ હતા, જે આપણો તહેવાર હિન્દુ સમાજનો રથયાત્રા, મુસ્લિમ સમાજનો મોહરમ અને સાથે સાથે આજથી સરકારે જે નવા કાયદાની કલમો જે બદલી છે, એટલે આજથી જે કલમોને સુધરીને આજથી કલમો જે ચાલુ થશે એના માટે ખરેખર આજે એઆઈ સાહેબે અમને સમજણ પાડી છે. એ ખરેખર પબ્લિક અને સમાજ માટે બહુ સારી વાત છે. સરકારે જે પણ નિયમો કાયદાના નવા બનાવ્યા છે, જે ખાસ કરીને મર્ડર કેસો, બલાત્કાર કેસો અને અઢાર વર્ષની નીચે જે પુખ્ત નાની ઉંમરની છોકરીઓ પર જે રેપ થાય છે એની અંદર ખરેખર સજા સરકારે એની અંદર સજા વધારવામાં આવી છે. એના માટે અમને જાણ કર્યા છે અને અમારા થકી પબ્લિકને પણ જાણ થાય અને હવે નવા નવા સમયના ગુનેગારી ગુનાગારી ગુનાકારી અટકે અને પબ્લિકને સમજ પડે એ પ્રમાણે પણ આજથી નવા જે નવા નવા એક્ટ જે રજૂ કર્યા છે સરકાર, ખરેખર અમે પાદરા પબ્લિક અને પબ્લિક વતી સરકારને પણ ખરેખર આભારી માનીએ છીએ કે સજા વધારી છે, જેથી ખરેખર લોકોએ સિરિયસ થવાની જરૂર છે.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશનમાં આવનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા તેમજ મોહરમના તહેવાર નિમિત્તે અને નવા કાયદાના અમલવારીના જનજાગૃતિના પ્રસંગ નિમિત્તે અત્રેના પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ આગેવાનોની, અધર આગેવાનોની પણ મિટિંગ રાખવામાં આવી. અને આ મિટિંગમાં આ પ્રસંગોપાત કોઈ લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ન બને અને શાંતિથી બંને તહેવાર પસાર થાય એવું તમામ આગેવાનો પાસે અમે એમને વિનંતી કરી અને નવા કાયદો જે આજથી અમલમાં આવેલ છે તો નવા કાયદામાં કઈ રીતે કોઈ પણ બનાવ બને તો કઈ રીતે એને મતલબ કઈ કલમ મુજબ ગુનો બને છે અને એની સજાની જોગવાઈ શું છે તે બાબતે પણ તેઓને માહિતગાર કરવામાં આવ્યા.